નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના વાઘાવાડી રોડ પર NSUIના વિરોધ પ્રદર્શન દરમિયાન પોલીસ અને કાર્યકરો વચ્ચે ઘર્ષણ થતાં નીલમબાગ પોલીસે ત્રણ આગેવાનો વિરુદ્ધ ગુનો નોંધી ત્રણેયની dharapakad કરી હતી. નીલમબાગ પોલીસે NSUIના આગેવાનોની dharapakad કર્યા બાદ આજે કોર્ટમાં રજૂ કર્યા હતા. કોર્ટમાં પોલીસ દ્વારા ટોર્ચર કરવામાં આવ્યાની ફરિયાદ કરવામાં આવી હતી. આ અંગે એડવોકેટ કિશોરભાઈ કંટારિયાએ માહિતી આપી હતી.
ગઈકાલે NSUIના વિદ્યાર્થીઓ ઉપર જે પોલીસે બેરહેમથી માર મારી અને જે ફરિયાદ કરેલ છે તે ઉલટા ચોર કોતવાલ કો ડાંટે તે પ્રકારની નીતિ છે. તે NSUIના કાર્યકર્તાઓને આજરોજ નામદાર અદાલતમાં રજૂ કરવામાં આવ્યા હતા. નામદાર અદાલત સમક્ષ અમે રજૂઆત કરી કે ખોટી રીતે એમને arrest કરવામાં આવ્યો છે, ખોટી કલમો લગાડવામાં આવ્યું છે, રાજકીય ઇશારે કરવામાં આવ્યું છે. નામદાર કોર્ટે અમારી રજૂઆત સાંભળી અને આરોપીઓ એટલે કે NSUIના કાર્યકર્તાઓને પણ સાંભળ્યા. નામદાર અદાલત સમક્ષ આરોપીએ પોલીસ વિરુદ્ધ ફરિયાદ આપી છે કે અમને જમવા નથી દીધું, નીચે સુવડાવ્યો છે, પીવા પાણી નથી આપ્યું વગેરે પ્રકારની ફરિયાદ કરતા નામદાર કોર્ટે આરોપીઓને હોસ્પિટલની સારવાર કરવા માટે આદેશ કરેલો છે. અત્યારે આરોપીને ત્યાં હોસ્પિટલ લઈ ગયા છે અને આ કેસની વધુ સુનાવણી આવતીકાલે રેગ્યુલર કોર્ટ સમક્ષ રાખવામાં આવેલ છે.
કોર્ટે રજૂઆત સાંભળીને NSUIના ત્રણેય આગેવાનોને સારવાર માટે હોસ્પિટલ લઈ જવા અને સારવાર બાદ જ્યુડિશિયલ કસ્ટડીમાં રાખવા હુકમ કરતા પોલીસ ત્રણેય આગેવાનોને સારવાર માટે હોસ્પિટલ લઈ ગઈ હતી.